સુરત શહેરમાં કોંગ્રેસનું નેતૃત્વ બદલાતાની સાથે જ ઠેર ઠેર વિરોધ પ્રદર્શનનું કાર્ય શરૂ થયું સ્વચ્છતામાં નંબર વન હોવા છતાં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું સુરત મહાનગરપાલિકાને સ્વચ્છતામાં નંબર વન મળી રહ્યો છે ત્યારે કોંગ્રેસ દ્વારા ઠેર ઠેર કચરો હોવાની ફરિયાદો કરવામાં આવી રહી છે સુરતના ઉધના દરવાજા ખ્વાજાનગર ખાતે કોંગ્રેસના કાર્યકરો દ્વારા સફાઈ અભિયાન હાથ ધરી તે પહેલા સુરત સલાબતપુરા પોલીસે કોંગ્રેસના કાર્યકર્તાઓને ડિટેન કર્યા હતા કોંગ્રેસ આગેવાન કલ્પેશ ભારત દ્વારા જણાવવા આવ્યું હતું કે સુરત શહેર બે ભાગોમાં વહેંચાયેલું છે એક ગરીબોનું સુરત અને જ્યારે એક અમીરોનું સુરત કલ્પેશ ભારત પ્રવક્તા સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ આજે મહિલા કોંગ્રેસના ઉપક્રમે માંડવજા ખાતે ખાડી કિનારે સફાઈનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે સુરત મહાનગરપાલિકાના અધિકારી હોય કે ભ્રષ્ટ ભાજપ શાસક હોય માત્ર માત્ર ટાઈફાગ્રો વ્યસ્ત હોય ત્યારે સુરત શહેર કોંગ્રેસના આગેવાનો મહિલા કોંગ્રેસની બહેનો આજે જાતે આ ખાડી કિનારો સફાઈ કરશે અને અમે આપણી ચેનલના માધ્યમથી આ શહેરના ભાજપ શાસકોને કહેવા માગીએ છીએ કે દિન ચારની અંદર હાલમાં પણ જ્યાં ગંદકીના ઢગલા છે જ્યાં પાણી ભરાવાના કારણે જે ગંદકી ફેલાયેલી છે એ સફાઈ કરવામાં ન આવશે

કે જે પણ અધિકારીઓ હતા અત્યાર સુધી કઈ સાફ સાફ સફાઈ કરવામાં આવી નથી અને લોકો ગંદગીમાં જીવવામાં બહુ જ મુશ્કેલ થઈ ગયેલું છે તો એના લીધે યુથ કોંગ્રેસ અને તમામ અમારા કોંગ્રેસના કાર્યકર્તાઓ મળીને આ સાફ સફાઈ કરવાનું અભિયાન અમારે કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યું છે મેહુલ રાયકા પ્રમુખ સર સુરત સુર્યા કોંગ્રેસ આજ રોજ માન દરવાજા ખાતે ખ્વાદાનગર સોસાયટી છે ખાદી કિનારાનું વસ્તી અહીંયા ખાદીનારાનો વેરિયા છે અહીંયા સુરતના પહેલા જ વરસાદની અંદર ખાદીના પૂર અને સુરતમાં બહુ મોટી વાળો વિસ્તાર છે જ્યારે પાંચ પાંચ દિવસથી લોકોના ઘરમાં પાણી હતા એ ઉતર્યા બાદ આજે પાંચ પાંચ દિવસથી કોઈ સફાઈ થઈ નથી સુરત મહાનગરપાલિકાના શાસકો અને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરો સદનતર નિષ્ફળ છે પ્રી મુનસુન કામગીરીમાં અને એ લોકો પોતાની તિજોરી ભરવામાં જ માને છે લોકોની જનતાનું અંદર કશી પડી નથી આવનારા સમયની અંદર શહેર કોંગ્રેસ યુવા કોંગ્રેસ મહિલા કોંગ્રેસ રાજીવ ગાંધી પંચાયતી સંગઠન સભ્યો સાથે કોંગ્રેસ પાર્ટીની વિચારધારા સાથે આ લોકોના તકલીફમાં તકલીફ માં ખભે થી ખભો ઉભા રહેશું સાફ સભા અભિયાન આજે ચાલુ કર્યું છે આ તમામ એ તમામ વિસ્તારોમાં જ્યાં જ્યાં કચરો થયો એ કરતા એ બધો કચરો એક ટ્રેક્ટરમાં ભરી મહાનગરપાલિકાની કચેરી ઠલવવામાં આવશે